પશ્ચિમ બંગાળમાં હિન્દુ વિરોધી હિંસા સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મેદાનમાં વડોદરામાં આજરોજ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલી હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઓલ્ડ પાદરા રોડ ખાતે ધરણા યોજાયા હતા ધરણા બાદ વડોદરા નવી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હાથમાં બેનર પોસ્ટર લઈ હિન્દુઓ પર અત્યાચાર નહીં ચલેગા જેવા સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાને અટકાવવા અને સુરક્ષા આપવા માટે તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને શાંતિપૂર્ણ રીતે પોતાના વિરોધ પ્રગટાવ્યો હતો પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા હિંસાને લઈને વડોદરા વીએચપી દ્વારા જિલ્લા કલેક્ટરને આદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી દેશના પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા હિંસાને લઈને રાજ્યભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવી રહ્યું છે ત્યારે વડોદરાના જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને રામધૂન સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો નોંધનીય બાબત છે કે આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટરની કચેરી ખાતે જિલ્લા સંકલન બેઠક મળવા પામી હતી જેમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અત્યારે વિશ્વ હિન્દુ પરિષદનો મોરચો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચતા તેઓને દોઢેક દોઢથી બે કલાક વડોદરા જિલ્લા કલેક્ટરની રાહ જોવી પડી હતી જેથી વાતાવરણ ઉગ્ર બનતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા સંકલન બેઠક હોલની બહાર જ રામધૂન તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા આખરે સંકલન બેઠક સમાપ્ત થતાની સાથે જ વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ આવેદન આપવામાં આવેલ હતું તે સ્વીકારવામાં આવ્યું હતું વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી વિષ્ણુ પ્રજાપતિ દ્વારા જણાવ્યું હતું કે અમારા જ પ્રતિનિધિઓની સંકલન બેઠક હતી અમારા પણ એક પણ જાણે સમગ્ર દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક જિલ્લા કેન્દ્રો ઉપર છેલ્લા પાંચ વર્ષ કરતા વધુ સમયગાળા દરમિયાન મમતાની હિન્દુ વિરોધી સરકારે હિન્દુ સમાજ ઉપર અનેક પ્રકારના અત્યાચારો સામે મૌન ધારણ કરી અને એક પ્રકારની છુટ્ટી આપી છે વિધર્મીઓને બંગાળમાંથી નેસ્ત નાબૂદ કરવા માટે અને એના છેલ્લા પાંચ દસ વર્ષમાં અનેક પ્રકારના ઉદાહરણો છે અનેક પ્રકારના બનાવો છે કે મમતા સરકારે આંખ બંધ કરી અને જેહાદીઓને છૂટું મેદાન આપી દીધું છે જેના દ્વારા હિન્દુ સમાજ હવે એની ધૈર્યતા ચૂકી ગયો છે હવે એને પોતાનું જે ધૈર્ય છે એ પૂરું થવાયું છે અમે આ મંચ ઉપરથી સમગ્ર દેશભરમાં સરકારોને કહેવા માગીએ છીએ કે હિન્દુ સમાજની હવે કસોટી વધુ ન કરો અને જે પ્રકારે મમતા સરકારે હિન્દુઓ પર એક તરફી અત્યાચાર શરૂ કર્યો છે એને કારણે અમે કેન્દ્ર સરકાર પાસે માગણી કરીએ છે કે મમતા હિન્દુ વિરોધી સરકારે તાત્કાલિક અસરથી એને દૂર કરી રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે અને મમતા દ્વારા થયેલા હિન્દુ સમાજ ઉપર અત્યાચારો ની તપાસ કરવામાં આવે અને એને કડક માં કડક સજા કરવામાં આવે એવી આ મંચ ઉપરથી અમારી માંગણી છે ગોપાલ ચાવડા દક્ષિણ ગુજરાત સહસેવા પ્રમુખ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે તે મમતા સરકાર પ્રેરિત છે એટલે આ અત્યાચાર જ્યાં સુધી બંધ ન થાય ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ લડત આપશે અને આગામી સમયમાં આ જ રીતની જો તંત્ર ચાલશે આ મમતા બાનુ નું તંત્ર છે મમતા બેગમનું તંત્ર છે એ ખરેખર હિન્દુઓની વિરુદ્ધમાં જઈ રહ્યું છે અને મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિનો ઉપયોગ કરે છે મુસ્લિમ તૃષ્ટિકરણનો એક નાતનો એક ખોફ ઉભો કરીને હિન્દુઓને ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે તો આ હિન્દુઓની હવે પરીક્ષા ના લે હિન્દુઓના ધૈર્યની પરીક્ષા ના લે આ એનો જે આક્રોશ છે કે જ્વાળા બની અને આખા દેશમાં વિસ્ફોટ ના થાય તેના માટે એ લોકો તૈયાર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ભારતમાં આજે જિલ્લા સ્તર પર આ કાર્યક્રમો કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના યોજેલ છે તેના જ ભાગ રૂપે આજે વડોદરા મહાનગરમાં પણ આ કાર્યક્રમનું આયોજન થયેલ છે